તો દશરથના ભાગનો આડો ઢગલો થઈ ગયો અને તો લગભગ અડધું તો હજી બાકી છે વાટવાનું. જો આ મોટી મોટી ભમરી કરી છે. Good morning Ashu. ખીર બનાવી માય જોરદાર. ચા ચા પીધી હાલા દીધા બે કમ એમ. ઓર્ડર જોયો તો ટુ પીસ હતા, પણ આનું જે બિલ આવ્યું ને એમાં વન પીસ છે. યાર પોપટ થઈ ગયો. લ્યો. આ પણ બોક્સ છે. શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છે. તો સવાર પડી ગયું, ના તો પહોંચમ દૂધ ભરાવા નહીં જવાનું. તો આજ કોક મારની તિથિ છે તો નહીં જવાનું. પહોંચમ ને સાતમ બે હે. હા, અંદર ચાલે છે સાફ સફાઈ. લગભગ આજથી કેનાલ બંધ થઈ જશે, કારણ કે રાતે પાણી હતું રચકામ થોડુંક અડધો રહી ગયો ને અડધો પીધો, અને ત્રણ વાગે પાણી આવ્યું અને સાડા પાંચ વાગે પતી ગયું. દોઢ કલાક પાણી ચાલ્યું, બસ પૂરું. હવે જોઈએ આ કેટલા દાડો લીલું લીલું ટકી રહેશે. જો પાણી ચાલુ થશે તો એટલે રહેશે, નકા તો છ સાત દિવસમાં તો પૂરું. દશરથની જીરું ઉખાડે રા, જોઈએ કેટલું બાકી છે અને થોડા ઘણું ઉખડાવું. પાપા તો જતા રહેશે સવારમાં વહેલા ઉખાડવા. તો ઢગલા થઈ ગયા, ચેવડા ચેવડા કરી નાખ્યા. લગભગ કાલનું ઉખાડવું પડ્યું. કંઈક ખેતરમાં ચક્કર લગાવવા ગયો ને તો આખલો જો રાતે પગ થઈ રહ્યા છે, લગભગ એક યા બે હશે. કાલ નતા આવ્યા, પાછો પરમ દિવસ આવ્યો હતો, આજ પાછો આવ્યો. તો આ ભાઈ બધી એરંડા કાધલ છે રાતે. હવે ચેક કરવું પડશે કઈ જગ્યાએ આવ્યો. પોણી જાતું રહ્યું વહેલું આજ તો.
વહેલું થતું રહ્યું, કેટલું બાકી રહ્યું?
હા, આ તો રત કોઈ બાકી છે નહીં. નહીં, આનો દોણો જુઓ તમે.
દોણો બગડ્યો છે ને છે ખરી છે તો
ના ના, તો એ મસ્ત દોણો છે આખો.
આ ભાજી નો છે.
હવે બાજરી કરવાનું વિચારતા હતા, પણ પાણી લગભગ કેનાલમાં બંધ થઈ ગયું. હવે ચાલુ થાય પછી ચાલુ પછી કરશું, ને હવે પાછું વળી બિયારણ ને ખર્ચો કરવાનો થશે.
તું બેટા આ મકાઈ વાટીને મસ્ત છે હારો કરી જા તારે.
ભેંસને મકાઈ નાખું અડો કરી. તો દશરથના ભાગનો આડો ઢગલો થઈ ગયો અને તો લગભગ અડધું તો હજી બાકી છે વાટવાનું. જો આ મોટી મોટી ભમરી કરી છે. જો આ એકલો બધો દોણો છે આખો. આ સારું જીરું છે.
આ બધે ભમરી કરતા જાય ને માથે એક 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 માટીનો પથ્થર મૂકતા જાય એટલે મતલબ પડે નહીં અને કૂતરા બગાડે નહીં. આ સારું કર્યું દશા તમે, આ સારું કર્યું. એને થોડું કા કાથા દેવું હતું એટલે ને. હા ચિયો આ વચ્ચે રહી હાથી કાચું હતું, ઊભું રાખો. કાચું હોય તો ભલે ઊભું. ઠરતું નહીં ભાઈ, સરતું નહીં, સરતું નહીં.
ના સરતો નથી.
ના તો છે ઠાર એમ તો. મને ઓર્ડર આલ્યો છે મકાઈ વાટીને ભેંસું નાખવાની, કારણ કે જીરું તો એ વાટે હરા અને બીજું દશરથની ફેમિલી આખી, એની મમ્મીને બધા આવશે, એની વાઈફને બધા વાટે હરા. એટલે બધું દી હૂકું નથી, અડધું કાચું અડધું લઈ લેશે અને થોડા ઘણું જે કાચું છે એ ઊભું રહેશે બે દિવસ. લ્યો હવે રતકામ શું છે? લે. Good morning Ashu. ઊભી થા. શું પડ્યું વાસમાં? તું ચલાવા દે, હું ચલાવા દે ઉઠી. હે હા લે બસ. વાગશે હવે દસ દસ વાગશે કે નવ? નવ. પછી બાળ મંદિર કર છે બપોરે. આજ બની છે મસ્ત પોસમથી, દૂધ હતું ઘણું, ખીર બનાવી માય જોરદાર.
ચા ચા પીધી જાય, હલાવતી જાય, બે કામ એમ. હા, પણ ઠરશે નહીં ને યાર. નવ તો થવા આયા નહીં તો ચેવી લાજી. તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો અને ઋતુને આવે છે બીક કૂતરાની વસે, તો કાંઈ મી મારા ભેગી આવે. બોલો, એક કલાક આવીને પછી મંદિરે બેસે શાંતિથી, પછી એને ગાડી તેડવા આવે, ગાડી ભેગી થાય. હે, ખાઈ જાય કૂતરો તને?
મને કે
શું કહે કૂતરો? હા, શીખો શીખો શીખો. હાલ ઓફિસે આવ્યો અને મારા બાલ ચેવા થઈ છે બાઈક ઉપર ના પંખામાં આવ્યા હોય. આ સૌના રેડી છે તારા હારા. અમારા તને પંખા પંખો ભમતો અંદર આયા હોય એવા થઈ જાય. ચાલે, બાઈક ઉપર આવતો થાય એવું. લેન્સ કાર્ડમાંથી પાર્સલ મંગાવ્યું હતું, તે હવે આવી ગયું. અને શું એ હા, એક અશુનો ચોપડો એ lenskart મંગાવ્યું તો ગૌમત લીધો. મેં બે પીસ મંગાવ્યા, એક પીસ છે આવ્યો યાર. પંદરસો માં એક હતો, બે હજાર બે હતો, તારે એક હજાર એક જ આવ્યો. જોઈએ છે એવું છે. અને પે બોક્સમાં બોક્સ, એમાં એક બીજું બોક્સ
ઈમન
પપ્પા.
પપ્પાનો.
હા હા, જેવા લાગે કોમેન્ટમાં જલ્દી બતાવજો, કારણ કે કોમ્પ્યુટર ક્લાસ લીધો, ઓફિસે કામ કરવાનું થાય અને રાતે એડિટિંગ કરવાનું થાય, તો બસ આંખોને જલન ના થાય અને લાલ ના થાય, બસ એના માટે લીધા. કમેન્ટ કરીને જરૂર બતાવજો જેવા લાગશે.
જો પપ્પા.
હું મારો ચશ્મા સાફ.
હજુ એટલે હજુ તારે આવ્યું ફોટો, હજુ આવ્યું.
આવો નતો લાવવાનો, મને બીક લાગે છે. ગાડી ભાલો જ લાવવાનો છો.
નોટબુક ઉપર થોડું ડરા ડરાવની ફોટો હોય છે, તો કે આવો નતો લાવવાનો, મને ડીક લાગે છે, ડીક ડીક. અને કેવો લાવવાનો હતો? ગાડીવાળો. ગાડી. હાલ મેં ઓનલાઈન ઓર્ડર જોયો તો ટુ પીસ હતા, પણ આનું જે બિલ આવ્યું ને એમાં વન પીસ થઈ, તો યાર પોપટ થઈ ગયો. હવે કાલે પાછું લાઈવ ચેટ કરશું, તો જો ડબલ હોય તો રિટર્ન કરશું, નકા પછી સિંગલ પીસ જ ચલાવી નાખશું. બીજી વાર ઓર્ડર કરશું ત્યારે મંગાવશું બે પીસ. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી માત્ર. અગર વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ.